રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. મસ્ત મસ્ત હવાનો પોર છે અને શનિવારનો દિવસ છે. આપણે આવ્યા છે બજરંગબલી શ્રી હનુમાનજી ટેમ્પલ. બહુ મસ્ત બધું કામકાજ હમણાં ચાલુ હતું અને બધું કામ ફિનિશ થઈ ગયું. પ્રોગ્રામ છે કઈ શનિવાર છે? આરતી ચાલુ છે ને? ચાલુ. બહુ બધા માણસ છે. જો સંપલ બૂટ દેખાતા હે એટલી જ ખબર પડી જાય. આરતી ચાલુ છે, થોડોક તમને લાભ દઈએ આરતીનો. જય શ્રી કૃષ્ણ. મસ્ત મસ્ત બજરંગબલીનો ફોટો જ છે. આવતા હમણાં બધું મસ્ત કામ કર્યું છે. પેલા મંદિરનો સુધારો વધારો કર્યો છે. મસ્ત મસ્ત. હે રિયા, તારું વેલ ડન. જે બહુ ટ્રાફિક છે અને માણસો બી બહુ છે. આરતીનો ટાઈમ છે નવ વાગે, એટલે જે વહેલા આવવું હોય તો આવી શકો, નહીં તો આ રીતના લાઈનમાં અંદર જવાનો બી ટાઈમ નહીં મળે. તો આ લોકોએ બધું ઘણું બધું કર્યું છે. અને જો આરતી થઈ ગઈ છે, આપણે દર્શન કરવા જાય હમણાં. બસ હવે બધા માણસો ધીમે ધીમે નીકળે તો આપણે આપણે દર્શન કરાવું તમને.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસતી હું લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કોચિત કેસા, કાનન કુંડલ કોચિત કેસા. હાથ વ્રજ વર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સોવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા જગવંદન.
જય સિયારામ. પ્રસાદ બી આપે છે બાપાનો. બહુ મસ્ત મસ્ત વેધર છે, જોરદાર. આ મંદિરનું છે ને હમણાં બધું કામ કર્યું અને મોટું બનાવ્યું. પેલા સુવિધા ઓછી હતી, હવે સુવિધા વધી ગઈ અને બહુ મસ્ત મસ્ત છે. શનિવારના આરતીનો ટાઈમ નવથી દસ વાગ્યા સુધીનો છે. I think so વહેલા આવવાનું, નહીંતર અંદર જગ્યા નથી મળતી. આપણે બી આજે બારે ઊભા હતા, તો આવજો, મસ્ત મસ્ત છે. અને શનિવારનો દિવસ છે, મસ્ત વેધર છે, ઠંડી ચાલુ થઈ ગઈ. એવું આરતી કેટલા વાગે ચાલુ થઈ? નવ વાગે? દસ વાગે? દસ દસ વાગે આરતી ચાલુ થઈ. આયા બધાને ખબર જ છે, હનુમાનજી બાપાનું મંદિર છે અને આરતીનો ટાઈમ નવ દસ વાગ્યાનો છે, પણ જો વહેલા આવશો તો જ જગ્યા મળશે. બાકી તો બહુ અટાણે મસ્ત સુધારા વધારા કરી લીધા. આપણે જઈએ જલારામના મંદિરે, બહુ લોંગ ટાઈમ પછી જઈએ. એ પહેલા ગાતા, હમણાં ગાને જ કીધું ના, તો જઈએ જલારામ મંદિરે ને તમે ભેગા દર્શન કરાવો. હનુમાનજી બાપાએ આપણે ગાતા, ત્યાં આરતી થઈ ગઈ હતી અને જલારામ બાપાએ આરતી તો થઈ ગઈ છે, પણ આપણે જઈએ ગોર બાપાને એ મળીએ. આપણે જાજો ટાઈમ છે નથી ગા. અને બહુ હાઈકલા મંદિર છે, ત્યાં પર જાજો, દર્શન કરજો. નાબરો રોડ ઉપર જ છે. આ ટાઉનમાંથી સીધા તમે જાઓ ને, આ સિટી સેન્ટર ટાઉનના બહાર રસ્તો છે અને નાબરો રોડ ઉપર આગળ જાઓ એટલે ત્યાં હું તમને બતાવ્યું હમણાં એડ્રેસ બી. જલારામ.
જય જલારામ બાપા. કેવા મસ્ત મસ્ત દ્રશ્ય હે જૂના જલારામ બાપાના. જય જલારામ. પેલા આની દળના ધરતા ઘર ઘંટી ને બધું ઘંટી હોતી નહીં. ને જલા બાપા બેઠા, માતાજી રોટલા બનાવે જો સુલા ઉપર તાવડી ને જમાવટ હતી પેલા તો ભાઈ. જય જલારામ બાપા. આજના જીવનમાં બધું બન્યું એ જલારામ બાપાના આ પેન્ટિંગથી બતાવે છે. આ રીતના પેલા કંઈક બન્યું છે. ને આ જૂના ગામડા, પેલા ગામડા આવા હતા મસ્ત મસ્ત ઇન્ડિયામાં, અને એવી મસ્ત આ બધી પેન્ટિંગથી બધું બતાવ્યું જોરદાર. એ આ સીડીથી ચડીએ ત્યાંથી ઉપર સુધી આ રીતના બધું પેન્ટિંગ કરેલ છે. અને જલારામ બાપાના જે જીવનમાં એની જે કંઈ કર્યું એ બધું પેન્ટિંગથી બતાવેલ છે. નાબરો રોડ ઉપર છે મસ્ત મંદિર જલારામ બાપાનું. આવજો ક્યારેક. ને ગોર બાપા બી અંદર છે, પછી આપણે મુલાકાત લઈએ. તો મસ્ત મંદિર છે, આવજો જોરદાર.
રાજુભાઈ પંડ્યા, જલારામ મંદિર, લેસ્ટર. આરતીનો સમય સવારે દસથી અગિયાર અને સાંજનો સાતથી સાડા સાત.
બરાબર. અને ગોરબાપા ઇન્ડિયા કા
એ.
આપણા મિત્ર છે ને ભાઈ બી આપણા મિત્ર છે, તો આવજો તમે બી બધા અને મસ્ત મસ્ત પ્રોગ્રામ બી થાય છે.